એ બધા પણ લગાડી દીધા છે. તો ચાલો દિવસનો પણ ટોટલ દેખાડી દઉં કેટલા હીરા સીધા કર્યા હતા. 1591 હીરા સીધા કર્યા હતા. તો ચાલો ઓલા હીરા લગાડી દીધા છે, એ અડધા થઈ ગયા છે, અડધા બાકી છે. તો પહેલાં એ સીધા કરી નાખીએ. અને આજની તારીખ પણ તમને કહી દઉં. આજની તારીખ 11/3/2024 જોઈ લો, અને સોમવાર છે. આજે આપણે દિવસમાં પણ કામે આવ્યા હતા અને નાઇટ પણ, એટલે 24 કલાક આપણે આજે કામ જ કરવાનું છે. તો ચાલો હવે આપણે હીરા સીધા કરી નાખીએ. તો ફ્રેન્ડ અત્યારે 1:37 થઈ ગઈ છે અને ભૂખ લાગી છે. તો ચાલો આજે સ્ટ્રોબેરી લાવ્યા છીએ, 10 રૂપિયાનું બોક્સ લીધેલું છે. તો ચાલો સ્ટ્રોબેરી ખાઈ લઈએ. તો ફ્રેન્ડ ચા નાસ્તો આવી ગયો છે. તો ચાલો પહેલાં ચા નાસ્તો કરી લઈએ. તો ફ્રેન્ડ નાસ્તો કરી લીધો છે. તો ચાલો હવે હીરા ઘણા આવી ગયા છે. તો ચાલો હવે હીરા લગાડીએ. તો ચાલો પણ રજા પડી ગઈ છે અને આજના કેટલા હીરા લગાડ્યા છે દેખાડું છું. 351 લગાડ્યા અને 129 સેટઅપ કર્યા, જો કે ફાઇનલ કર્યા. તો ચાલો હવે રજા પડી ગઈ તો ઘરે જઈએ. તો ફ્રેન્ડ આજે તો ગાડી હતી એટલે ઘરે પોગવામાં છે જો. તો ચાલો હવે ઘરે જઈને વાત કરીએ અડધી. તો ફ્રેન્ડ હવે ઘરે પહોંચી ગયા છે. તો ચાલો હવે ચા નાસ્તો કરી લઈએ. ચા પીવા બેસી ગયા છે જો. તો ચાલો હવે ચા પી લઈએ. તો ચાલો ફ્રેન્ડ હવે ચા નાસ્તો કરી લીધો છે અને તમને ખબર જ હશે કે આપણે 24 કલાક કરી હતી એટલે જોરદારની ઊંઘ આવવાની છે. અને અત્યારે તો ઊંઘ આવે જ છે, કારણ કે નકરું આપણે કામ કામ ને કામ જ કરવું ને 24 કલાક નીકળી એક ધારી ખેંચી નાખી હતી. તો હવે આજના વ્લોગમાં બસ આટલું જ તે. તો હું મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.